હેલો મિત્રો, હું છું હવે શેરસિયા અને ફરી એકવાર તમારું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે આવ્યા છીએ કે તમે મારી પાછળ જોઈ શકો છો કે આપણે આ જે જીરાનો પાક છે એમાં મોલો આવી ગયો છે, તો આપણે મોલાને ભગાડવાનો છે અને કઈ આપણે દવાનો છંટકાવ કરી અને મોલાને મોલાનો નાશ કરવાનો છે. અને તો આપણે એ નાશ કરી એ પણ તમને બતાવશું અને કઈ દવાથી નાશ થશે એ પણ હું તમને છેલ્લે વિડીયોમાં કહી દઈશ કે કઈ દવા છે અને એ દવાનું રિઝલ્ટ કેવું છે અને કઈ કંપનીની દવા છે એ બધું હું તમને આ વિડીયોમાં છેલ્લે આપણે હું તમને કહી દઈશ. તો આપણે મિત્રો ચાલો સૌથી પહેલાં તો જીરામાં આંટો મારી અને હું તમને બતાવું કે જીરાને આ મોલાએ કેવી રીતે હાવ સુકા સુકાવી નાખ્યું છે, સૂકવી નાખ્યું છે એ હું તમને બતાવું. તો ચાલો મિત્રો, આપણે પહેલાં જીરામાં આંટો મારી છે.
મિત્રો, આ
આપણું જીરું અને જીરામાં જે મોલો મોલાનો ત્રાસ આવી ગયો છે એમાં આપણે બે ત્રણ દિવસ પહેલાં પણ એક દવાનો છંટકાવ કરેલો, પણ એ મોલો રોકાવાનું નામ નથી લેતો, તો મોલો વધારે છે. તો આપણે આજે પણ દવાનો છંટકાવ કરવા આવ્યા છીએ. જે આપણે બે ત્રણ દિવસ પહેલાં જે દવાનો છંટકાવ કર્યો હતો એ દવાથી મોલો નથી ગયો, તો આપણે આ વખતે એનાથી વધારે અને હાઈફાઈ કંપની અને હાઈફાઈ દવા લઈ અને આજે આપણે છંટકાવ કરવા આવ્યા છીએ. તો શું છે કે મોલો વયો જાય તો આપણું જીરું જે છે એમાં પાકમાં થોડોક વધારો રહે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે જે જીરાના છોડવા જે છે એ મોલાના લીધે કેવા નીચેથી સુકાઈ ગયા છે. જે આ નીચે સુકારો આવી ગયો છે, સુકારો નથી પણ જે મોલો છે આપણે આ જીરામાં એ મોલો જ આપણો જીરાને સૂકવી નાખે છે. અને મોલો અત્યારે તો નહીં મળે, કારણ કે હજી અત્યારે દવાનો છંટકાવ કર્યો છે અને સવારનો ટાઈમ છે. તો આપણે બપોર ટાણે જે વધારે આવી તો મોલો ઉડતા પણ જોઈ શકીએ છીએ, પણ અત્યારે નથી દેખાતો, નહીંતર તો હું તમને બતાવી દઈશ. તો મિત્રો, આપણે આમાં જે જે દવા છાંટવા આવ્યા છીએ એ દવા કઈ છે એ હું તમને હમણાં થોડીક વારમાં જણાવી દઉં. જો આપણે આજે છોડવો છે જે ઉપરથી પીળા કલરનો થઈ ગયો છે, તો એ જ આપણે મોલો જે છે એ જ આપણા છોડવાને સૂકવી નાખે છે. તો આપણે એ મોલાને મારી અને આપણું જીરું બચાવી લેશું. એક વખત છંટકાવ કર્યો પણ કાંઈ રિઝલ્ટ ના મળ્યું, તો હવે આપણે બીજી વખત આવ્યા છીએ અને જે આપણા જીરાની છોડ છે એમાં તમે જોઈ શકો છો મિત્રો કે એમાં આપણે વરિયાળી પણ થઈ ગઈ છે. તો હવે આપણે પંદર કે વીસ દિવસ થોડીક ધ્યાન વધારે આપવાની રહેશે, કારણ કે જે આ વરિયાળી થઈ ગઈ છે તો આમાં મોલો અને સુકારો પણ આવવાની થોડીક વધારે પોઝિશન રહે છે. એટલે આપણે હવે આને ટાઈમસર દવા છાંટી અને ટાઈમસર આને આપણે આની માવજત કરવાની છે, કારણ કે હવે ઝાઝા દિવસ જીરું ઊભું નહીં રહે. તો આ જીરું હવે વધીને પંદર કે વીસ દિવસ, પાણ પણ મુકાઈ ગયા છે, તો હવે પાણી પણ નથી પાવાનું. એટલે હવે જે કુદરતી સુકાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે અને પછી જીરું તાણવાનું છે અને તાણી અને પછી જે હલરમાં નાખશું આપણે. તો મિત્રો, આપણે જે આગલો જે છંટકાવ કર્યો એ આપણે આ દવા છે, જેને આપણે પ્રોફેનો સાયફર પણ આપણે જેને કહી છીએ એ આ દવા છે. અને એક આપણે આ હતી હિલમાલા, પણ એનાથી કોઈ વધારે પડતો કોઈ ફાયદો આપણને થયો નથી. તો આજે આપણે જે દવા છાંટવા આવ્યા છીએ એને આપણે થોડોક હેવી ડોઝ લઈ અને આપણે આવ્યા છીએ. જે દવાનું નામ છે સેફીના અને બાસ્પ કંપનીની છે. તો આનું કામ અને રિઝલ્ટ બહુ સારું છે. તો આનાથી શું છે કે મોલો બધો બધો જેટલો પણ આપણો છે એ બધો મોલો બધો વયો જાય અને આપણો જીરાનો પાક જે છે એ આપણો કાયદેસર આમનામ રહી જાય. તો શું છે કે સુકારો ન હોય તો આપણે થોડુંક વળતર મળે. અને આને એક એક પંપમાં ચાલીસ ચાલીસ એમએલ નાખવાની હોય છે. અને તમે મિત્રો જોઈ શકો છો કે આની એમઆરપી પણ બહુ હાઈ છે. તો આ એમઆરપી જેટલી હાઈ છે એટલું જ કામ પણ આનું સારું અને મસ્ત છે. તો દોસ્તો, હવે આપણે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને જે આપણે આ દવાનો છંટકાવ કર્યો એ પણ મેં તમને કઈ દવા છંટકાવ કર્યો એ પણ મેં તમને બતાવી દીધું, અને કેવી રીતે છંટકાવ કરવો એ મારે તમને બતાવવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે આગલા વિડીયોમાં જોઈ લીધું છે. અને જે પણ મિત્રોએ નથી જોયું એ હું એને એના માટે હું આઈ બટન ઉપર એ વીડિયો રાખી દઈશ અને પછી તમે એ જોઈ શકો છો. અને મિત્રો, જેને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ મહેરબાની કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારું મોટિવેશન વધારશો. અને આપણે તમારા માટે આવા જ અવનવા વીડિયો તમારી સમક્ષ રજૂઆત કરતા રહીશું. તો ચાલો મિત્રો, મળીએ હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.